તો કડીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કડીમાં વધુ એક યુવકનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. કડીના રાજપુર ગામની સીમમાં આવેલ ડીડી કેમિકલ નામની કંપનીની ઘટના સામે આવી છે, જેમાં રાજસ્થાનના બાબુભાઈ કોટેડ કંપનીમાં 15 વર્ષથી લોડિંગ અને લોડિંગનું કરતો હતો કામ. આ સાથે રાત્રે સૂઈ ગયા પછી સવારે ઉઠ્યો નહીં આ કામદાર અને સવારે અન્ય કામદાર ચા આપવા ગયા પણ બાબુભાઈ કોટેડ ના ઉઠતા કંપની માલિકને કરી હતી જાણ. જ્યારે કંપની માલિકે 100 નંબર ડાયલ કરીને પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, ત્યારે પરિવારને ઘટનાને જાણ થતાં જ રાજસ્થાન દોડી આવ્યા હતા અને લાશને પીએમ અર્થે નંદાસણ સામૂહિક આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે નંદાસણ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.